ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ મોહનભાઈ દેસાઈના ગામ ઉમરસાડી દેસાઈ વાડમાં દરિયાઈ ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે તૈયાર થઈ રહેલ બ્રિજનો એક પિલ્લર જમીનમાંથી ઉખડી જતા અચરજ ફેલાયું છે. ઉમરસાડી દેસાઈ વાડ સ્મશાન ભૂમિ અને છાસઠ કેવી પાવર હાઉસની વચ્ચેથી બનાવવામાં આવી રહેલ બ્રિજના પિલ્લરની આ દશા બ્રિજના કામ અંગે શંકા ઊભી કરે છે કે બ્રિજનું કામ કેટલું મજબૂત હશે કે ભર ચોમાસે પત્તાના મહેલ ધરાશય થાય તે રીતે તેનો એક પિલ્લર જમીનમાંથી ફસકી ગયો છે. પારડી તાલુકાના ઉમરસાડી ગામમાં બ્રિજ નિર્માણના પિલ્લરની દુર્દશા જોઈ વિપક્ષ ભાજપ રાજમાં ભ્રષ્ટાચાર છાપરે ચડીને પોકારી રહ્યો છે તેનો આ ઉત્તમ નમૂનો હોવાનું જણાવી આ ઘટનામાં કોઈ દોષી પુરવાર થશે નહીં, કારણ કે આવા દોષી લોકોના પાર્ટી ફંડના કારણે જ ભાજપ આજે મજબૂત બન્યું છે તેવા રાગ આલાપી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે પારડીના ઉમરસાડી દેસાઈ વાડથી દરિયા કિનારા તરફ આવાગમન સરળ બનાવવા આ બ્રિજ નિર્માણની કામગીરી હાથ ધરી હતી, જે પૂર્ણ થાય એ પહેલા બ્રિજના પિલ્લરો નીચેની માટી ધોવાઈ જતા પિલ્લર બીજા પિલ્લર પર જઈ પડ્યો અને અટક્યો હતો. બ્રિજ એવી જગ્યા પર બની રહ્યો છે જ્યાં માટીનું સતત ધોવાણું થયું છે. આ ઘટનાથી અનેક સવાલ ઉઠ્યા છે.